મોટો પ્રોબ્લેમ હોય તો નોકરીવાળા માટે. કેમ કે નોકરીવાળાને પૈસાની જરૂર હોય ને, એને ઓફિસનો ટાઈમ નથી મળતો, રજા નથી મળતી, તો બેંક પર જઈ નથી શકતા. બેંક પર જાય ત્યારે સર્વર ડાઉન હોય, ડોક્યુમેન્ટ વધારે હોય, ક્વેરી હોય, તો જેના આધારે નોકરીવાળા કંટાળી જાય છે અને લોન મેળવવા મુશ્કેલી પડે છે. તો હવે તમારે મૂંઝાવાની જરૂર નથી. તમે તમારી ઓફિસ પર બેઠા બેઠા ઓનલાઈન લોનની અરજી કરી શકો છો. જી હા, કઈ કંપની છે, કેવી રીતે એપ્લાય કરવી, અમે કઈ રીતે તમને મદદ કરી શકીએ, એ બધી જ માહિતી આ વિડીયોમાં આપીશ. છેલ્લે સુધી જોજો, બધી જ માહિતી તમને મળી રહેશે અને તમારે જે કંઈ કન્ફ્યુઝન હશે એ પણ તમને મળી જશે. અને જો કોઈ ડાઉટ હોય, કોઈ પણ ક્વેશ્ચન્સ હોય તો મને ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરી શકો છો અથવા આ વિડીયોને કોમેન્ટ કરજો, હું તમને રિપ્લાય જરૂરથી આપીશ. તો ચલો શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, નોકરીવાળા માટે જે લોકોનો પગાર 20,000થી વધારે આવે છે, પ્રોવિડન્ટ ફંડ કપાય છે અને પ્રાઇવેટ લિમિટેડ, લિમિટેડ અથવા ગવર્મેન્ટ કંપની છે ને, એ લોકોને બહુ મોટી તકલીફ પડે છે. એ લોકો માટે મોટો પ્રોબ્લેમ છે છુટ્ટીનો. છુટ્ટી લીધા વગર જો તમારે લોનની અરજી કરવી હોય ને, તો આ વિડીયો તમારા માટે જ છે. આજકાલ એવી ઘણી બધી કંપની છે જે તમને ઓનલાઈન લોન આપે છે, તમારી ઓફિસ પર બેઠા બેઠા લોન આપે છે 10 મિનિટની અંદર એકાઉન્ટમાં. હા, સાચી વાત છે. કંપનીની વાત કરીશ એની પહેલાં તમને અમુક શરતો કહી દઉં કે અરજી કરતાં પહેલાં શું શું ધ્યાનમાં રાખવું. પહેલાં તમારો સિબિલ સ્કોર, ક્રેડિટ સ્કોર સારો હોવો જોઈએ. કોઈ હપ્તા બાઉન્સ કર્યા હોય, લેટ પેમેન્ટ કર્યું હોય અથવા ક્રેડિટ કાર્ડ ચાલતું એના હપ્તા લેટ ભરેલા હોય, એવા જો કેસીસ હશે ને, એવા લોન એપ્રુવલ આવવાના ચાન્સ બહુ ઓછા છે. જે લોકોના હપ્તા રેગ્યુલર છે એ લોકો માટે જ ઓફર ચાન્સ વધી જશે. એપ્લાય કરવા માટે વાત કરું તો ઓનલાઈન છે, કોઈ પણ પ્રકારના એડવાન્સ ફી, એડવાન્સ ચાર્જ નથી આપવાના. તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરતી વખતે ધ્યાનમાં એટલું જ રાખવાનું, જે ડિટેલ્સ ભરો છો, માહિતી ભરો છો એ સાચી ભરવાની. એની વાત કરું તો આધાર કાર્ડ પ્રમાણે એરિયા, પિનકોડ, એડ્રેસ નાખવાનું હોય છે. બાકી ઈમેલ આઈડી સાચું નાખવાનું. આજકાલ જે કંપની લોન આપે છે એ ડિજિટલી હોય છે. ભવિષ્યમાં જ્યારે તમારે લોન સ્ટેટમેન્ટની જરૂર હોય, લોન ક્લોઝ કરવી હોય ને, ત્યારે તમારું કોમ્યુનિકેશન ઈમેલ પર થશે. તો ઈમેલ આઈડી પહેલેથી સાચું લખો કે જેથી તમને પાછળથી પ્રોબ્લેમ ના આવે, બરાબર? આ બે વસ્તુ ધ્યાન રાખવાનું. પગાર બેંકમાં આવતો હોવો જોઈએ. ઘણા લોકો એવા છે, નોકરી કરે છે, પગાર 50,000 છે પણ રોકડો આવે છે. તો એવા કેસીસમાં તમારે પાન કાર્ડ, આધાર કાર્ડ પર લોન અરજી લઈ શકો છો. એના માટે એક અલગથી વિડીયો છે, ત્યાં તમે ચેકઆઉટ કરી શકો છો. અમે જે આ વિડીયોમાં વાત કરીશું આપણે એ સેલરીડ માટે જેનો પગાર બેંકમાં આવે છે બાય ટ્રાન્સફર, એના માટેની આ વાત છે. હવે કંપનીની વાત કરું તો 5 કંપની એવી છે કે જે તમને ઇન્સ્ટન્ટ લોન આપે છે, ફાસ્ટ એપ્રુવલ છે, જે તમને 5 મિનિટની અંદર એપ્રુવલ આપે છે અને ડિસબર્સમેન્ટ પ્રોસેસ પણ ફાસ્ટ છે. સૌથી પહેલાં વાત કરીશ તો પૂનાવાલા ફાઇનાન્સ. જે હા, તે તમને 15 લાખ સુધીની લોન આપે છે પાન કાર્ડ અને આધાર કાર્ડ ઉપર. આમાં કોઈ પણ પ્રકારનું બેંક સ્ટેટમેન્ટ નથી માગતા. બીજું, તમે સેલરીડ કસ્ટમર હોય તો તમારું જો ઓફિશિયલ ઈમેલ આઈડી આવતું હોય ને, તો એપ્રુવલ આવવાના ચાન્સ વધી જશે. કે ઓફિશિયલ ઈમેલ આઈડીથી ફાયદો શું થશે? તમારું ઓફિસનું, મતલબ તમે જોબ કરો છો એ વેરીફાઈ થઈ જશે, જેથી કંપનીને ફાસ્ટ પ્રોસેસ થશે. અધરવાઇઝ એક દિવસ ડિલે થાય, વિઝિટ આવે, ફોન આવે, ટાઈમ લાગી શકે છે. જનરલી તમે એપ્લાય કરી શકો છો.
એપ્રુવલની વાત કરું, ઇન્સ્ટન્ટ એપ્રુવલ આવશે. ડિસબર્સમેન્ટની વાત કરું, ઓનલાઈન ડિસબર્સમેન્ટ 10 મિનિટની અંદર એકાઉન્ટમાં આવી શકે છે. સૌથી ફાસ્ટ પ્રોસેસ છે પૂનાવાલાની. એપ્લાય કરવી હોય તો લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, એટલે કરી શકો છો. બીજી વાત કરું તો FI money. FI money જે છે એ તમને 5 લાખ સુધીની લોન આપે છે, એ પણ ઇન્સ્ટન્ટ ડિજિટલી પ્રોસેસ છે. બીજું ફાયદાની વાત કરું ને તો FI money શું છે, 5 લેન્ડર સાથે કામકાજ કરે છે. તો તમારી જે પ્રોફાઇલને આધારે તમને અનુકૂળ ઓછા રેટમાં વધારે લોન થતી હશે ને, એ જ કંપનીમાં ડાયવર્ટ કરશે અને ઓટોમેટિક તમને એપ્રુવલ આપી દેશે. મતલબ કે તમારે જ નથી કરવાનું, કંપની પ્રોસેસ કરશે, પણ તમે એક જ જગ્યાએ પ્રોસેસ કરવાથી તમને સારી એમાઉન્ટ, સારી ઓફર લાભ મળી શકે છે. અને ઓફર છે કે નહીં ચેક કરવું હોય તો લિંક તો આપેલી જ છે, ત્યાંથી તમે ચેક કરી શકો છો. તો ઓફર હોય ત્યારબાદ તમે એપ્લિકેશનનું બટન હશે, ડાઉનલોડ કરીને તમે આગળની જર્ની કમ્પ્લીટ કરવાની છે અને ત્યારબાદ તમારું એપ્રુવલ ફાઇનલ બતાવશે. વાત કરું તો આમાં પણ સિબિલ સ્કોર સારો હોવો જોઈએ, સેલેરી તમારી 20,000થી વધારે હોવી જોઈએ, તો તમે અરજી કરી શકો છો. બીજું છે મની વ્યૂ, જે તમને 10 લાખ સુધી લોન આપે છે, સેલરીડ કસ્ટમરને, બિઝનેસવાળાને પણ આપી શકે છે. વાત કરું document process, PAN card, Aadhaar card અને અમુક કેસીસમાં જે બેંક વેરીફાઈ થશે ત્યારે તમારે બેંક સ્ટેટમેન્ટ ઓટીપીથી લઈ શકો છો. તો આ ખાલી પાન કાર્ડ, આધાર કાર્ડ પર પણ મળી શકે છે. તો આ તમે અરજી કરી શકો છો. ડિસબર્સમેન્ટની વાત કરો તો 10 મિનિટથી લઈને 1 કલાકની અંદર ડિસબર્સમેન્ટ થતું હોય છે. સારામાં સારી કંપની છે, સારામાં સારું એપ્રુવલ આપે છે. જેવી લોન પૂરી થશે ત્યારબાદ તમને પાછું રીઓપન કરી આપે છે. ચોથી કંપની છે ઇન્ક્રેડ ફાઇનાન્સ, એ 10 લાખ સુધી લોન આપે છે. ઘણા બધા એવા કસ્ટમર છે જેને ફાસ્ટ પૈસાની જરૂર હોય તેના માટે બેસ્ટ છે ઇન્ક્રેડ ફાઇનાન્સ. તમે સેલરીની વાત કરો તો 18,000થી વધારે આવતી હોય 3 મહિનાથી તમે અરજી કરી શકો છો. અરજી કરવા માટે પણ ઓનલાઈન પ્રોસેસ છે, ડિસબર્સમેન્ટ તરત થાય છે. ઇન્ક્રેડ ફાઇનાન્સમાં જ્યારે તમે પ્રોસેસ કરો છો ને ત્યારે તમારે ઘરેથી પ્રોસેસ કરવાની છે, કેમ કે આનું જે એડ્રેસ લોકેશન છે ને એ ઘરેથી વેરીફાઈ થશે. જો તમે બીજી જગ્યાએથી વેરિફિકેશન કરશો તો તમારો લોન રિજેક્ટ થવાના ચાન્સ વધી જશે. તો ઘરેથી જ્યારે હોય ત્યારે તમે આ પ્રોસેસ કરી શકો છો. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે ઓફર ચેક કરી શકો છો. ફક્ત 1 મિનિટની અંદર ઓફર ચેક થઈ જશે. એપ્લાય કરશો, એપ્રુવલ તમને 1 કલાકની અંદર આપી દેશે, ડિસબર્સમેન્ટ એક દિવસમાં થઈ જાય છે. ફાસ્ટ પ્રોસેસ છે ઇન્ક્રેડ ફાઇનાન્સની. અને છેલ્લી કંપની છે ક્રેડિટ બી, જે તમારો સારામાં સારું એમાઉન્ટનો ઓપ્શન લઈ શકે છે, જેમાં તમે ફ્લેક્સી લોન તરીકે પણ લઈ શકો છો. એપ્રુવલ આવ્યા બાદ તમે ડિસ્બર્સ લઈ શકો છો. ત્યારે તમારે પૈસાની જરૂર હોય તેટલા તમે વિડ્રો કરી પણ શકો છો, એટલા પર તમારે ઈએમઆઈ ભરવાનું રહેશે, મતલબ વન ટાઈમ ઓડી પણ લઈ શકો છો. ક્રેડિટ બીમાં અરજી કરવી હોય તો પણ લિંક આપેલી છે. આમાં બિઝનેસ, સેલરેડ બંને લોકો એપ્લાય કરી શકે છે. તો આ જે કંપની છે બધી ફ્રીમાં છે, એના સિવાયની પણ ઘણી બધી કંપની છે. જો તમારે એપ્લાય કરવી હોય તો મારી ઇન્સ્ટાગ્રામ પેજ છે, વોટ્સઅપ ચેનલ ફોલો કરી લેજો, ત્યાં તમને રેગ્યુલર નવી નવી અપડેટ મળતી રહે છે. અને હા, જો તમે નોકરી કરતા હોય, પગાર સારો આવતો હોય બેંકમાં 30,000થી વધારે, પ્રાઇવેટ લિમિટેડ કંપની છે, ગવર્મેન્ટ કંપની છે અને તમારે વધારે લોનની જરૂર છે તો સમજ નથી પડતી, તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. વોટ્સઅપ પર તમારે સેલરી સ્લીપ એક અને 3 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ વોટ્સઅપ કરવાનું છે. એના આધારે અમે તમને કંપની સજેસ્ટ કરીશું અથવા અમે તમારા વતી એપ્લાય કરી દઈશું.
તો સિબિલ સારો હોય, ટ્રેક રેકોર્ડ સારો હોય તો જ કોન્ટેક્ટ કરવો. રોકડો પગાર હોય, નવા નવા જોઈનિંગ થયો હોય એવા લોકોનો કોન્ટેક્ટ ના કરવો. અમારો વોટ્સઅપ નંબર છે, તેના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ કરજો અને કોઈ પણ તમને સવાલ હોય, કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ કરજો, હું તમને રિપ્લાય જરૂર આપીશ. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.